એટલે આ શાક મૂકીને ક્યાં આવી ગઈ? એ ભાઈ, તાર મમ્મી ક્યાં ગઈ? તાર મમ્મી, તું અહીંયા છો, તાર મમ્મી ક્યાં ગઈ? હા, મારી બટી, અરે અરે, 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 અહીંયા બા પાસે બેસી ગઈ છે. વા શાક ચાલુ હે ને, બળી જાહે.
નો બળે.
હું ન બળે?
ધીમો મૂક્યો હોય.
અરે હું બા ધીમો મૂકો, ફૂલે ફૂલ મૂકીને વી એવી છે.
કાંઈ ફૂલે ફૂલ નથી, હાવ ધીમો ગેસ છે.
ભાઈ ભાઈ, ફૂલે ફૂલ ગેસ છે ને? ફૂલે ફૂલ છે ને? ફૂલે ફૂલ ગેસ મૂકીને વી એવી છે. એમને કોઈની જાન આવે તું આટલો બધો સંભારો સુધારશો?
એટલે જાનનો સંભારો મારે સુધારવાનો?
તો આટલો બધો સંભારો સુધારશો ને તું?
ક્યાં એટલો એટલો કોબી છે, ખાગડી ભોઘારીને એટલે એટલી ખળહળી થઈ જાય.
સંભારો તો જોઈ ને.
જોજી ને બાએ બાને ખબર પડે, બાને કાંઈ ખબર જ નથી પડતી.
તો આટલો બધો ન હોય બા. આને ખબર જ નથી પડતી કઈ.
ઈ તમારે ન ખાવું હોય ને એટલે બાને ખબર છે, જોઈ કા બા?
હે બા, જોઈ એટલો બધો સંભારો?
સંભારો જોઈ બધાને.
પણ બધાને ખબર પડે. આ બતાવો તમે પેલા સંભારો. આ જો બાપુ, બાપા, બા, દાદા, જોશના ફોઈ, ભાવિસા, વિશાલ ને મારમી, 6 ને 8 જણાનો સંભારો છે આ.
હા.
એમાં ચાર જણાને દાંત નથી, તો એ સંભારો સાહેબ છે કઈ રીતે?
ઈ આ પાકી જાય કોબી, જરીક જેવડી થઈ જાય કૂચો.
હા, બાંધ થાને, કોઈ ખાતું નથી સંભારો, ને પાછી તો કેશોક સંભારો એટલો મૂક દે એટલી કોબી હવે.
નથ મૂકવી.
મફત આવે?
મફત કાંઈ આવતું નથી.
તો?
30 રૂપિયાનો દડો આવે.
તો પછી મૂક, એટલો રાખી દે.
હા, હવે નાખી ગાયને દઈ દેવાનું છે, ઢોરને.
એ હો, તો એટલો નાખી દે. નાખી દેશો કે હું હાથમાં લઈને નાખી દઉં તારે?
બાપા આવે છે.
લઈ દે.
હમણાં વીકતો ન બાપા કોક.
જો હરસુખ બાપા આવે, એ અમારા બાપા છે, એને ખબર પડે આટલો સંભારો જોહે એમ. તમને જ હાવ મારું લોહી પીવો છે.
ભાઈ, એટલો બધો ન જોય પણ આ જો ભાઈ હંજવારી કાઢવા માંડ્યો ને તું એ ઈ રેવા દે, ઈ રેવા દે, મરસા નાખમાં.
હા.
અરે બહુ તીખા છે, તું નાખમાં ને.
તીખા મરચા તીખા હોય એને જ મરચું કહેવાય, મોરા મરચા હોય એને મરચા નો કહેવાય. એ!
બાપાને પૂછ, કોક એને કેતું તું સાખીને લેવાય.
લઈ લે હરસુ ક્યાં?
મરસાં દીતિયા સાખીને.
એ બાપા, એટલો સંભારો 8 જણા નો જોઈ.
જોઈ જ ને.
આય કે નો જોઈ.
હવે તમારે દાંત નથી ને પાછા જ કે જોઈએ જ તે ને, લ્યો જો ગળી જાય. ચાર જણાને દાંત નથી એવા છે ને પાછા તો હુંડો એક સંભારો કહેશે.
લઈ લે. મેલ દે.
જો ખીજા હે દાદા, લઈ લે, ખીજા હે, મૂક દે, મૂક દે.
ભલે ખીજાણા, તે રેડી જ છે.
હા, તારે તો એટલું જોતું હોય.
માથે દળાવવાના જ નહીં. છોકરા વાયડા થતોય ખીજાવા પડે તો ખીજાવાના કા બાપા?
છે તો બા તમને ખીજાય ને, બાઈ તમને ખીજાય ને.
બા ખીજાય તો અમે ક્યારેક બાને ખીજાઈ લઈને કા બા?
તું વાં શાક ભરી જાય છે.
કે માર પાણી નાખવું છે હવે શાકમાં.
શાક ભરી જાય જાને ન કમ હું હમણાં તને ખબર.
હા, હાય, કાંઈ નથી.
ઓર ઓર ઓર. અરે, બેહી ગયો શાક, હું કાંઈ નથી થયો.
ક્યાં બેઠું આમ લ્યો.
આ જોઈ લે, કાળું મીંદડા જેવું કરી નાખી કડાઈ. કડાઈ જો તો કાળી થઈ ગઈ.
તે નોન સ્ટિક ની છે, ખબર કાંઈ પડતી નથી ને તો તો ભાઈની ને.
અરે હાસી નો મને તો એમ કે હાસીને કડાઈ ત્યાં કાળી કરી નાખી છે.
પાણી ભરજો ને ખબર કઈ પડતી નથી ને.
બધું અમારે કરી દેવાનું, તો એક કામ કરે, અમે જ રાંધી લઈ.
તો રાંધી લ્યો આવડતું હોય તો. ખબર પડતી નથી, આ નોનસ્ટિકની કડાઈ છે, કાળી નથી થઈ, પેલા ખબર ઈ પડતી નથી ને.
એ બહુ સારું, હાલ્યો પાણી ઢીસો.
ટીસવું નથી, શાકમાં નાખવું છે.
તો જ મને કહેવાય, હું નાખી દે.
એને ઢીસો ન કહેવાય, એને પીવો કહેવાય.
તો કીધું હોત તો હું નાખી દેત પાણી, તને ન નાખવાની જરૂર પડે. અહીં ધક્કો ન ખાવા, તું ડેલીએ બેઠી રે.
હું બેઠી જ રહી. હજી મારે જોશના બેનનું શાક વઘારવાનું છે.
હા.
અને પછી મારે સંભારો વઘારવાનો છે, ભાઈની ખીચડી થાય છે.
ઓલો જો, ઓલો તારી હારો આઈ જો, ટીંગાવાનું ચાલુ કર્યું છે. તું પાટલે સડવા માંડી, એમાં રહી ગઈ છો, ભોમાં વૈધી છો ને પાછી તો.
એ ભલે ટીંગાતો. હું ફોમાં નથી વહી, પ્લેટફોર્મ ઊંચું કરી દીધું ઊંચું.
પાટલો રાખીને ઊભી રહી જાય. 17 વખત ના પડી, પાટલા ઉપર ઊભું રહીને ન રાંધવાનું હોય. દોરા દોરા કાઢ મને, હમણાં મારે છૂટો ફોન.
તો કેનું પર રહીને ઊભો રહેવાનું હોય? મારવ્યો કેમ હાથ કેમ અડાડે હું જોઈ લઉં છું.
આમ જા, આમ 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 આમ.
હાથ તો લગા કે દિખાવ. દીખાવ દીખાવ દીખાવ.
એ હો, ખબર જ છે તારી.
આવો કારેલાનું શાક ખાવા. બહુ બળબડ કરશો ને તો કડવું કલેક્ટરના પેટનું કરીને ખવડાવે.
કારેલાનું બનાવ્યું છે તો મારે ખાવું જ ન, તો મારે ખાવું જ નથી.
યસ, કોળીનો હું કામ નથી ખાવું તો કાંઈ નહીં, ન ખાવું હોય ને તો જાઓ કાસે કાસું કારેલું ખાઈ લ્યો.
મારું ખાવાનું ન બનાવતા.
કાંઈ પડ્યું તમારા તો એક રાખ્યું જ છે આ.
તો તું ખા, મારે નથી ખાવું.
તો કાંઈ નહીં, જાઓ તેલ લેવા.
એ હા, સારું હાલો. એ મારું ખાવાનું ન બનાવતા, ઓકે?
આ આપણું ડિજિટલ તો મસાલિયું છે.
એ હો.